હવે વાત કરીશું સાવજ સુરક્ષા અને સવાલ વિશે. અમરેલીમાં સિંહબાળ અને સિંહના મોત મામલે ધારાસભ્યએ પત્ર લખ્યો. ધારાસભ્ય જે વી કાકડિયાએ વનમંત્રીને પત્ર લખ્યો. સિંહના મોત કયા કારણોથી થયા તે અંગે સઘન તપાસની માંગ. સિંહના મોતને લઈ વન વિભાગ તાત્કાલિક પગલાં લે તેવી માંગ કરાઈ છે. જાફરાબાદ રેન્જમાં સિંહબાળ અને સિંહના મોત થયા છે.
એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટે ના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારના તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે.
અમરેલીના રાજુલામાં વધુ એક સિંહનું મોત. માંડરડી ગામની સીમમાંથી સિંહણનો મૃતદેહ મળ્યો. ખેડૂતની વાડીમાંથી સિંહણનો મૃતદેહ મળતા દોડધામ. વન વિભાગે મૃતદેહ કબજે કરી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. સિંહણનું કુદરતી રીતે મોત થયાની વન વિભાગની પુષ્ટિ. અમરેલી સિંહબાળના મોતની ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સિંહબાળના મોત મામલે ગાંધીનગર વન વિભાગ એક્શનમાં આવ્યું છે. ગાંધીનગર વન વિભાગના અધિકારીઓની ટીમ તપાસ માટે ગીર પહોંચી હતી. જાફરાબાદ રેન્જ બાદ ઝાંઝરડા એનિમલ કેર સેન્ટરમાં ટીમની તપાસ. ગાંધીનગર પીસીસીએફ જયપાલસિંહ તપાસમાં જોડાયા. અમરેલીમાં સિંહ અને સિંહબાળના મોતને લઈને વન વિભાગમાં દોડધામ. સિંહબાળ અને સિંહોના વધતા મોતને અટકાવવા પ્રયાસ શરૂ. સિંહના એનિમિયા અને ન્યુમોનિયાના કારણે મોત થયાનો પ્રાથમિક રિપોર્ટ જાહેર.